નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરપાસે નર્મદાનદીમાં સિઝનમાં પ્રથમ વખતે બે કાંઠે વહેતી થાય તેવી શક્યતામાં ચાર લાખ ક્યુસેક જેટલું પાણી છોડાશે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નર્મદા પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી બે કાંઠે વહેતી થાય તેવી શક્યતાના પગલે અંકલેશ્વરના તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ રહેવા તેમજ નદી કાંઠે ન જવાની સૂચનાઓ આપવામાં આવી છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે, જેના પગલે ડેમના ત્રેવીસ દરવાજા ખોલી નર્મદા નદીમાં ચાર લાખ કરતાં વધુ પાણી છોડવામાં આવશે, જેના પગલે ભરૂચ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા કાંઠા વિસ્તારના ગામોમાં અને વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના વહીવટીતંત્ર દ્વારા નર્મદા નદી કાંઠા વિસ્તારના ગામોના લોકોને નદી કાંઠે ન જવાની સૂચના આપવામાં આવી છે. તેમજ કાંઠા વિસ્તારના ગામોના તલાટી તેમજ સરપંચોને એલર્ટ રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. સાથે માછીમારોને પણ નદીમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવકના પગલે અંકલેશ્વર તરફના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી તેનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ વટાવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના પગલે અંકલેશ્વર વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી રહ્યું છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
આજે તારીખ પહેલી ઓગસ્ટ સરદાર સરોવર ડેમ ખાતેથી નર્મદા નદીમાં આશરે ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે.
માટે આજે રાત સુધીમાં ભરૂચ જિલ્લામાં નર્મદા નદીની સપાટી છે એ એકવીસથી બાવીસ ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે. તો લોકોને ખાસ અપીલ છે કે નદી કિનારે જવાનું ટાળવું તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી વર્તવા માટેની સૂચના જારી કરવામાં આવે છે.